હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? મારે હે ને આજે ભીં દોવા જવાનું બાકી છે, તો ભીં દોવાલા. ટાઈટ હે ને ત્યાં બહાર જરાક મોરે નીકળ્યા. ભીં દોવાલા, ભીં અહીંયા રાયડું નાખે. અટાણે મય પંખી પાણી પીવા આવ્યું. જો. આજે મારા મામા આગળ જ ભર્યા પાણીના ઓલે કુંડીએ. હા હો. વાત જો, નહીં તો હાવ ઠાર જેવું હે. આજે આમ સૂર્ય ભગવાન નીકળ્યા થોડા થોડા. ટાઢું હે, શીખું મન તો ચાલુ થઈ જાય. ટાઢું વાતાવરણ હે એકદમ. હિયારો હે ને ટાઈટ લાગે. પાછું ટાઈટ લાગે ને પાછું બધા કહું જીરું ને વાવી દીધું ને પાણી ને પીવરાવ્યું ને તે આ બધા ગમતી ટાઢું ટાઢું મળ્યું. જ્યાં એની આજે કાલે જ વાવ્યું ને આજ તો પીવરાવી દીધું. અમારો પાડો હોય એની જીરું હોય એ કાં બધાયથી હાવ ટાઢું વાતાવરણ. ટાઢ રહી છે એ વાલો હું પી દો ત્રીની વાત જોવે. પછી મોડે બારોબાર તો હે ને સેજ મોડે રહ્યું કાઢા, કારણ કે ટાઈટ હે ને તે પછી આને આ નાખે ને પછી કાઢે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો અટાણે લગભગ 8:30 જેવું થયું ને, જો અમારે આ આપણે મોટર કાઢવા આવે ને ટ્રેક્ટરથી, જો આ બધું ચોખ્ખું કર્યું. આ ખડ હતું ને ઢેક, જો આ ત્રણ ભારીઓ ભરી ને આ એટલું હરગાવવાનું હે. જો એ અટાણ સુધી કામકાજ ઈ હાલતો હતો. હું કાંક આ એટલું ઓલું થઈ જાય ને તો પછી વિડીયો ચાલુ કરા. ને હજી લગભગ આગળ આવીએ, ટ્રેક્ટરવાળું મશીન કાઢવા આવે કે પછી કઈ રીતના કાઢે જોઈએ છે કે નીકળીને તો આવવાનું હોય આગળ અડધી પોણી કલાકમાં લગભગ આવે છે. તો તમે દેખાડી કે કઈ રીતના મોટર કાઢીએ છે. એટલે આવું કામકાજ હાલે. આખું જો ચોખ્ખું કર્યું. હા, ખડ તો કાં એકાદી ફેરે વાઢેતા ગયા તો એ ઠાવકું એવું થઈ ગયું હતું ખડ. એકને વાઢે નાખ્યું. એ ફરી બસ ખાલી વાટ જોવાની હોય, તે આવે ને એટલે મોટર કાઢી લઈએ વહેલી. પછી હમી કરે ને પાછી ઉતારી દઈ. જો એટલું ખડ થયું, ત્રણ ભારી આખી ભરેલ. આ તો એટલું આખું હરગાવવાનું જ છે.
તો એવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જોવો યોગેશ કેવા કામના હે, અટાણમાં ખર વાઢે ને આવ્યા. વાઢે ને તો ખાલી લે ને આવ્યા. ઈ વાંથી મારા મામે બે ત્રણ ફોન કીધા કે યોગેશ ટ્રેક્ટર લઈને આવીને તો ઉપાડવું ન પડે.
એ તો કીધું મેં.
બે ત્રણ એટલે જો ભીહું રાયડું નાખવા માંડ્યું. ને હે ને એક મેં કીધું હતું કે શનિ રવિમાં અમે પ્લોટી જઈએ ને તે વીડિયો આવી, પણ હે ને થોડુંક કામકાજને લીધે આગળ પાછળ થઈ શકે. એવા હતું કે અટાણે કામ હે મોટર કાઢવા આવે ને બપોર લગભગ યોગેશને 10 વાગે જામનગર જવાનું હે ને બપોર પછી હમા રાખવાનું થાય. તે આજ તો કંઈ દરે જવાનો કંઈ મેળ જ નહીં આવે.
કાલે બાબુ આવે.
કાલે વાવ આવે ને કાલે બપોર પછી કદાચ આવે તો આવે, તો એ સોમવારની કે કદાચ જે હગી કંઈ સોમવારે કંઈ બહાર જવાનું થઈ જાય તો કંઈ આમાં નક્કી ન હોય કેમ કે કામકાજ હોય ને ત્યાં ભેગું થી ન હોય ત્યારે કંઈ ન હોય ને આવે ત્યારે
અટાણે તો કામની સિઝન હે.
કામની સિઝન હે, પછી બેહવાનું જ છે. તારું તો છે મને કે હું નવરી હે તે ઈવા હાટું જાય. મને કે કંઈ કામ નહીં હોય તો નવર્યા ને તમે <laughs> એવા તો ભીં વાર જવો ખર નાખી દઈએ મને યોગેશ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી. અટાણે 11 વાગ્યા ને થઈ ગયા, સોરી હું ટાઈમ જોતા ભૂલા ગઈ, 11 11:30 જેવું થઈ ગયું ને જવાનું હતું યોગેશ ને ને મારા નણંદ ને ને મારું જવાનું થઈ ગયું આમાં ભેગું. ક્યાં ક્યાં થઈ જાય કઈ ખબર ન પડે. ને જો બસ અમે ઘેરથી નીકળ્યા હજે તો અમારી ગાડી છે, એટલે ગાડી મીન્સ કે રસ્તો હે.
રસ્તો.
આજે હું આ મારી ભાષા બોલાય ગારી કહીએ અમે.
તમે ગારી ગયા, અમે આની રસ્તો કીએ.
હા તો એવું હે ને જામનગર જાય ને થોડું ઝીણું મોટું લેવાનું હે તો હું તમને દેખાડી જ્યાં જ્યાં જાય ના. અમે દરેર પૂગ્યા ને અટાણે તો એવી ટ્રાફિક હે ને, નગર અટાણે જામનગરમાં જોજો તો હું આગળ તમને દેખાડી લગનગારો એવો હોય હે ને એ મોટરસાઇકલ વાળો ભાઈ હતો ને એ અમારો પાડો હતો ને.
મારો મોહીએ.
હા અમારા પાડોમાં જ રહે. અને અટાણે લગનગારાની સિઝન એવી છે ને, ને જામનગરની બાંધણી પ્રખ્યાત છે, તમને બધાને ખબર જ છે. એટલે ફૂલ કામ શોપિંગ બધા કરે જામનગરના. અમે કરી હમણાં થોડાક ટાઈમમાં જ શોપિંગ. ને આજે અમારે હે ને જીંજા ના જીંજા ફેશનમાં મોલ હે ના આ કપડાનો, હું તમને બતાવી એક બે દાણ બતાવ્યો, આજ પાછો બતાવ્યો. અમારે ના જોવા જાઉં, વિઝિટ કરવા ખાલી જાઉં કે કામ હે કપડામાં
જિંજા ફેશનમાં પૂગે કા તો જઈએ ઉપર કેવાક લુગડા ને તમને દેખાડીએ આગળ.
ના શૂટિંગ ઓલાવી હે તો.
હા.
જો આવું કંઈક અંદર હતું, અંદરનો તમને વિડીયો બતાવ્યો તો ખરી. અમે જોયું, મેં તને જોયું, મારાથી તો ઉપડે એવી એ કંઈ નથી. હા ના, એટલે હોતી હોય મારો ભાડું 4000 100,000 પછી જીવી જોતી. આ બાજુ જોયું છોકરાઓ માટે હે, બોયઝ કોટી સૂટ ને બહુ મસ્ત. હું તો મસ્ત ઝીંઝા ફેશન રિસેપ્શનના ને ફ્રોક બહુ મસ્ત હતા. રિસેપ્શન માટે ચોલિયું, બ્રાઇડલ સાઈડર માટે પણ સારા હતા. અમે જોયું પછી આગળ આગળ હજુ તો મલક ઠેકાણે જોવાનું હે, પણ આજ નથી જોવાનું. આજ તો અમારે ઓહો આગણી જાત ખાડો આવે અમારે હે ને. આ તો અમે અમારે કામથી આવ્યા હતા ને તે અમે કેદુકનું અમારે આવું તો આ ન્યૂઝ પડ્યું અમારા જામનગરમાં ના પાર્લરમાં આવી હતી એની ને અમારે જામનગર છે ને બીજું કંઈ નહોતું લેવાનું, કટલેરી લેવાની હતી. કટલેરી ઝીણા મોટા હિયારો આવ્યો ને મોજા ને બોડી લોશન ને વેસલિંગ ને એવું બધું લેવાનું હતું. તો એ ઝીણા મોટી ખરીદી કરી લીધી ને વા ઝીંઝામાં તો અમે હે ખાલી એમ નહીં ગયા હતા જોવા જ કે કેવું હે. અમે તો વિજયમાં ગયું હતી, હું ને ભાવના, હું ને મારી નણંદબાઈ ગયું ને એ જોવા ગયું કે કેવી સોલ્યું હે. ખાલી એમ નહીં આટો મારો ફ્રી હતી. યોગેશ કામ આજ ટ્રાફિક બહુ હતી ને યોગેશ તળાવની બહાર ગાડી પાર્ક કરે ને બેઠા હતા, અમે રિક્ષામાં ગયું હતું. પછી મારા પાસે તારો ફોન નહોતો એટલે કંઈ શૂટ નહોતી થયું. ઓલી બાજુ છે ને હેરડી છે તો મારે હેરડી ખાવાનું મન થયું, તો જોઈએ કેવી છે, સારી હોય તો લીહું, નકર આગળથી કાંકથી. ને નારિયેળ તો અમારા ઘરના નારિયેળ છે એટલે ના નારિયેળ તો હેરડી ખાવાની મરજી થાય તો એવું. હા ને પાછા આગળ ઘેર છે. સારી છે વિજયમાં સોલિયું સારી હતી ને ઝીંઝામાં સારી હતી, પણ વિજય બહુ મસ્ત હતું. હું ખાલી જોવા ગઈ હતી. હમણાં પ્રસંગ હવે અમારે પહેલા મહિનામાં લગ્ન છે, પછી ત્રીજા મહિનામાં હે લગ્ન, ચોથા મહિનામાં હે. યોગેશ
વાત જવા દો.
નહોતી આ કઈ <laughs> શિયાળ પાંચ શિયાળ પાંચ કે ને કાતર એવું આ બધા ગાડી નાખા ઓલું ઠંડુ મેં લીંબુ સોડા પીધી ને ત્યાં ઢોરે બારીમાં ગંધારું લાગે.
પોતાના વરસવાની
બાકી અમે ઈ જ લેવા આવ્યા હતા વેસલીન ના તે શિયાળો આવ્યા હતા. એવું હતું. વા હેરડી તો હારી ન જડી, પણ એ આગળ જઈએ, જોકે એ આગળ નહીં ઘેર જ જઈએ.
ઘેર જઈને યોગેશને હમા રાખવાના. હા, વાં કેવી ટ્રાફિક દેખાય. જો આ કંઈક થયું. ઓહો, લાકડા, ઓ લાકડાનો રિક્ષો ઉડ્યો યોગેશ, એવું કંઈક છે. જા મિલિટરી. આ યોગેશ કીવાન ગેટ હે?
મિલિટરી.
મિલિટરી.
કારી હેડી લીધી, એક આ લઈ હું ને બાકી બે હાઠા લઈ લેવા, એ કઈ કહે નહીં.
અમે જામનગર ગયા હતા તે જો હેડી લે ને જો જામનગરમાં યોગેશ કીવે રૂગડે ને હાલે તી હું તા ના કીવા.
કઈ ગઈ.
એ હમારા કે તે જરાક હાલત આવી થઈ ગઈ. પોરો ખાવા આવ્યા જીરીક વાર. મારી અહીંયા પડ્યું. એ કે મોરી છે તો મારી લે બદલાવી બદલાવે લીધી એટલે કરી ને હુંય ખા જોવા કેવી છે. આ તો હાવ મોરી છે, મારે બદલાવવા જવી પડી છે. ને આજ શોર્ટ વીડિયો આવી છે, બહુ જાજો નહીં આવે. જામનગરને ગાતા કામકાજમાં ઉતાર થોડા. આજના વિડીયાનો એન્ડ અમે આજ કરી. હું હેડી જો ખાઈ લીધી ને અમે સોતા ઉડે દેખાડા. હવે હું ફરી વારીને તાર વારે લે ને યોગેશને જાઉં ટ્રેક્ટર આગવા. આજ રાતના લગભગ 9-10 થઈ જાય ત્યાં સુધી રાખીએ તો હકાઈ જાય ને કાલે અમારે આવે વાવ વાહ. મારે જીરું બતાવવું હતું પણ આજ ટાઈમ ને. હવે ને બતાવ ભેગા ભેગા. આ ઢારિયામાં જ છે પાછું. તે એક દી બતાવ્યું હતું પણ વીડિયો કામ શોર્ટ એક હતો ને તે કંઈક ગડબડી થઈ ગઈ હતી વિડીયોમાં. ચક ધાર્યું પડ્યું છે અસ્ત વ્યસ્ત ને મેં એક દી પોતું ને કીધું હતું. આ તો ખાતર હે. કયું ખાતર હે?
NPK 16 16 16.
હોળ હોળ. તે તો નૂતું જડ્યું કઈ ઓલું ઓલું નથી જડ્યું.
ને આ જીરું હે, આશાપુરા 444, 444.
હા, આશાપુરા 444. કાલે એ અમારા ખેતરમાં વવાય. ને આ અમે હે ને અવાર બિયારણ બદલાયું, નવું હે.
પરવા બીજું હોય તો એનું નામ નથી ખબર.
હા, અવાર બીજું આવ્યું. જો આ બાસકી એની જ પડી ને આ ખાતર. ખાતર કયું આપણે નકર પેલા નાખતા? પણ એ કાંઈ નથી છોડતું, બધા બહારથી મગવે.
એ તો બધાને ખબર જ જોઈએ ખેડૂત.
હા, ખેડૂત માણસને. ને આજના વિડીયાનો એન્ડ અમે ત્યાં જ કર્યું.
આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરજો.